સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો વિરુદ્ધ એસસી બીમા દસ લાખની લાંચ માંગવાની કોન્ટ્રાક્ટર દ્વારા કરાઈ છે છે જેને ચકચાર કોન્ટ્રાક્ટર પાસે કોર્પોરેટરે લાંચ માંગી હોવાના આક્ષેપ સાથે એસસી બીમા અરજી કરાઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સોહાગીયા વિરુદ્ધ એસસી બીમા પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર દ્વારા એસસી બીમા ફરિયાદ કરાઈ છે અને કોન્ટ્રાક્ટર દ્વારા સીસીટીવી ફૂટેજ તથા ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને શુભ પ્રત કર્યા હતા તો સામે આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયાઈ કોન્ટ્રાક્ટરના આક્ષેપોને પાયા વિહોણા હોવાનું કહ્યું હતું અને લીગલ ટીમની માહિતી લઈ આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવાયું હતું અમારા અહીંયા એસ એમજીનું પેન પાર્ક ચલાવ્યું છે એમણે અને પેન પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું ત્યાં એસએમસીને સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો આ બાબત પર આ આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા જીતુભાઈ કાસડીયા અને વિપુલભાઈ સોહાગીયા તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે માણસો દ્વારા કહેવામાં આવ્યું કે આ અમારા માણસનો સામાન છે કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને રે ગુનો લાગશે ને એમ તમે ખંડણીને આ બધી કલમો લાગશે ને પછી એમ આવી તકડા કરવા મરેલા પછી અમે એમના મિત્ર ને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાયેલા ભાઈ આ બાબતને તકડા કરે છે પેટા તમે આવીને મળેલો નહીં ભાઈને શું છે એ ભાઈ એને મળવા ગયા ત્યાં એને એવું કીધું કે ભાઈ કે ફટાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે ફટાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી પછી પાછા બોકલ પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા અન્ય કોન્ટ્રાક્ટરને તેણે જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની પછી અમે તેને એવું નક્કી કર્યું દસ લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું તો પછી તમે કહેવાય હા અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા તો અમે એવું ફોલ્ડમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસે છે આવું બધું એ જબરજસ્તથી ઉઘરાણી કરતા હતા અને એવું બધું એટલે અમે માફી કે અમારી પાસે લખાવી લીધેલો ઝોન ના ઓફિસે અમે ફરિયાદ કરી છે અમદાવાદમાં એસિપી ડાયરેક્ટર સાહેબ સાથે